India 9 News બ્લડ ડોનેશન કેમ્પ કેમ્પ વડાપ્રધાન નરેન્દ્ર આયોજન કરવામાં આવ્યું ગુજરાતમાં કેન્દ્ર પર રક્તદાન યોજાશે જેમાંથી વાઘોડિયા ખાતે પણ રક્તદાન કેમ્પ યોજાયો હતો બ્લડ ડોનેશન કેમ્પમાં વાઘોડિયા તાલુકાના મામલતદાર કચેરી પોલીસ સ્ટેશન તાલુકા પંચાયત શાળાઓ તેમજ બસ ડેપો જેવી તમામ સરકારી કચેરીના કર્મચારીઓ તેમજ શંકર પૈકી

નું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે વડોદરા જિલ્લામાં વાઘોડિયા ખાતે ડોક્ટર એન જી શાહ સાર્વજનિક હાઈસ્કુલ વાઘોડિયા ખાતે રક્તદાન આયોજન કરવામાં આવ્યું છે જેમાં તમામ કર્મચારી સંઘના તમામ હોદ્દેદારશ્રીઓ અને રક્તદાતાઓ ખૂબ મોટી સંખ્યામાં આજે મતદાન કરી રહ્યા છે ત્યારે દરેકને હું પહેલા અભિનંદન પાઠવું છું કે પોતાનો કિંમતી સમય આ રક્તદાન માટે આપ્યો છે અને આ અહીંયા તમામ કર્મચારી પોતે ખડેપગે આયોજનમાં ઊભા છે અને આ શાળા જે ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ના જે મંત્રી શ્રી અને પ્રમુખશ્રીએ ખૂબ સરસ આયોજન કર્યું છે અને કોઈ પણ રક્તદાતાને તકલીફ ન પડે એ આયોજન અમારી કક્ષાએથી જોવામાં આવી રહ્યું છે અને આઠ થી એનો સમય સવારે આઠ વાગ્યા થી ચાર વાગ્યા સુધીનો રહેશે બધા જ શિક્ષકો દરેક કર્મચારી ડેપો ડેપો મેનેજર થી મારી આરોગ્ય ખાતા પોલીસ ખાતું મામદાર કચેરી તમામ અને અહીંયા ઉપસ્થિત થઈ પોતે રક્ત આપી રહ્યા છે થેન્ક યુ

વાઘોડિયા તાલુકાના તમામ સંઘના હોદ્દેદારો તમામ સમિતિના સભ્યો સાથે મોટી સંખ્યામાં અહીં આવ્યા છે ડોક્ટર એન્ડિશા સારાજીના હાઈસ્કૂલમાં કેરવની મંડળે અહીંયા આગળ અમને સરસ મજાની વ્યવસ્થા કરી આપી છે ગ્રામજનોને અમે અપીલ કરીએ છીએ કે આજે મોટા પ્રમાણમાં રક્તદાન કરી